ત્રણ વાર ડૂબકી મરાવજો, પછી પધરાવજો.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હાલ મિત્રો, રાજકોટમાંથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટમાં ગણેશ વિસર્જન દરમિયાન બે લોકોને ડૂબી જવાની ઘટના બની હતી. ગણેશ વિસર્જન કરતા સમયે આજી ડેમમાં મામા ભાણેજ ડૂબી ગયા હતા અને આ બંનેના મોત થયા છે. આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે, જેમાં મામા ભાણેજ ડેમમાં ગણપતિની મૂર્તિનું વિસર્જન કરતા દેખાય છે. જો કે ડેમના પાણીમાં ઊંડે સુધી જવાને કારણે બંને ડૂબવા લાગે છે. હાલ એવી જાણકારી મળી રહી છે કે રાજકોટના મણિનગર સોસાયટીના રહીશ ગણપતિ વિસર્જન કરવા માટે ગયા હતા. આ દરમિયાન મામા ભાણેજ મૂર્તિનું વિસર્જન કરવા માટે ડેમમાં અંદર સુધી ગયા હતા. જો કે પાણી ઊંડું હોવાને કારણે આ બંને ડૂબવા લાગે છે. આ ઘટના સમયે અન્ય વ્યક્તિ પણ તેમની સાથે હતી. જો કે તે તરીને બહાર નીકળી ગઈ હતી, પરંતુ મામા ભાણેજનું તડફડિયા મારતા જ ડૂબી ગયા હતા. આ બનાવની જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને બંનેના મૃતદેહોને બહાર કાઢવામાં આવ્યા છે. અચાનક આ રીતે મામા ભાણેજનું મોત થતાં પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. હાલ આ ઘટનાનો વીડિયો પણ સામે આવ્યો છે. વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કઈ રીતે મામા ભાણેજ ગણેશનું વિસર્જન કરવા માટે છે કુંડે સુધી ગયા હતા અને જેને કારણે તેઓ ડૂબી ગયા છે.